ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઘડીઓ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રામ ઉત્સવ બેવડો થઈ રહ્યો છે. આજે ધાનેરા શહેરની અંતરિયાળ વિસ્તારની પ્રાથમિક શાળા કહી શકાય કે જ્યાં મોટા પ્રમાણમાં આદિવાસી સમાજના બાળકો અભ્યાસ માટે આવે છે. આસપાસના ખેતરોમાં શ્રમિકોના બાળકો જે શાળામાં અભ્યાસ કરે છે એવી રણાજી ગોળિયા પ્રાથમિક શાળા ખાતે રામ ઉત્સવની ઉજવણી થઈ હતી. રણાજી પ્રાથમિક શાળામાં આજે શબરી અને પુરુષોત્તમ ભગવાન શ્રીરામ ઝૂંપડીમાં બિરાજમાન હતા, જેની ભવ્ય મહાઆરતી ઉતારવામાં આવી હતી. આવો વિસ્તાર અને આવી શાળા કે જ્યાં પાકો રસ્તો પણ નથી, આવા વિસ્તારની મહિલાઓ આજે રામધૂનમાં જોડાઈ હતી. આરતી સમયે માહોલ અદ્ભુત બન્યો હતો. રામ ઉત્સવની ઉજવણીના સાક્ષી બનવા માટે ધાનેરા બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ સાથે જિલ્લા પૂર્વ ઉપપ્રમુખ વસંતભાઈ પુરોહિત સાથે જીવાણા ગામના આગેવાન અને પૂર્વ સરપંચ તલસાભાઈ હાજર રહ્યા હતા. ગામના આગેવાન નવાભાઈ પટેલે બાળકોને ભોજન પ્રસાદ સાથે રામ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપોત્સવ રામધૂન સાથે મહાઆરતી યોજાઈ હતી. આવા વિસ્તારોમાં ધાર્મિક ઉત્સવ ખરા અર્થમાં સાર્થક સાબિત થઈ રહ્યા છે.
સમગ્ર દેશ આપણી હિન્દુ પરંપરાની પ્રતિષ્ઠા અને આસ્થા ધરાવતા શ્રી રામની પ્રતિષ્ઠા છે. તે નિમિત્તે અમે એક એવા એરિયામાં રામ જન્મભૂમિનો કાર્યક્રમ કર્યો કે જ્યાં બધા શ્રમિકો અને મજૂરી કામ કરતા અને પશુપાલકો, આવા લોકોએ મળી અને એક રામ ઉત્સવની રાણાજી ગોળિયા સ્કૂલમાં ઉજવણી કરી અને ભક્તોએ ખૂબ આનંદથી રામ ભક્તિ કરી, ભજનો કર્યા અને બહેનોએ સારા ગીતો પણ ગાવ્યા. એટલે એક પરંપરા મુજબ જે અયોધ્યામાં 500 વર્ષ પછી ભગવાન બિરાજમાન થવાના છે, તો એક નાનકડું ગામ અને તેમાં પણ એક ગોળિયું પડે છે, તેવા ગામમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો, એટલે આખા દેશમાં આનંદ છે.